નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હાલ અત્યારે સાત હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોની અંદર આપણે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનું જે છે એ કેટલું વધારામાં જશે અને કેટલું ઘટાડામાં જશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા બહેનો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીના પહેરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો આગામી દિવસોની અંદર સોનું જે છે એ કેટલું સસ્તું થશે અને દાગીના બનાવવા માટે તમારે એક તોલા સોનાની કિંમત શું ચૂકવવી પડશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું જે અત્યાર સુધી સતત વધી રહ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. પરંતુ વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ જે છે એ મિત્રો સતત ઘટતા જોવા મળી રહ્યા છે. તે જ સમયે ભારતમાં સોનાની અસર દેખાઈ રહી છે અને મિત્રો અમેરિકાથી આવી રહેલા સમાચારના કારણે સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર કેટલું ઘટાડામાં જશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તેની પહેલા આજની વાત કરીએ તો મિત્રો આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને લગ્ન માટે સોનું ખરીદવા માટે લોકો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો સૌપ્રથમ આજના તાજા તો મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને પંચાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય રીતે ઘટાડો કહી શકાય. અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને એકાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી પણ દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી અઠ્ઠાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસોમાં અને એક કિલો ચાંદીની કિંમત અઠ્ઠાણું હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો પાછળના દિવસોમાં ચાંદી જે છે એ એક લાખની સપાટીએ પહોંચી ગઈ હતી અને હાલ અત્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો તેનું મુખ્ય કારણ અપેક્ષા કરતા નબળો યુએસ ડોલર અને આર્થિક વિકાસ હતો, જેના કારણે બજારમાં આશા જાગી હતી કે ફેડ રિઝર્વ દ્વારા હવે ટૂંક જ સમયમાં વ્યાજદર ઘટાડી શકે છે અને શરૂઆત વેપારમાં સોનું જે છે એ મિત્રો લગભગ એક ટકા ઘટ્યું હતું પછી, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, નીચા વ્યાજદર વધુ ચમક. સોનું વ્યાજદર ચૂકવતું નથી, પરંતુ આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાના સમયમાં સલામત રોકાણ માનવામાં આવે છે, જેના કારણે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને જેની અંદર રોકાણ કરી રહ્યા છે. તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની માંગમાં ઘટાડો થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાના દાગીના બનાવો છો ત્યારે તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સોનાની અંદર ખરીદી કરી અને રોકાણ કરવા માટે લોકો જે છે એ આગામી દિવસોની અંદર અઢાર કેરેટ સોનાનું વિચારી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું મોંઘું થવાના કારણે દાગીના બનાવવા માટે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના તૈયાર કરી રહ્યા છે. જો હવે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો સોનું બે હજાર પચીસના અંત સુધી એક લાખ રૂપિયા પણ પહોંચી શકે છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ મિત્રો અત્યારે ઘટતો જોવા મળી રહ્યો છે અને પાછળના દિવસ કરતા સોનું જે છે એ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે બે હજાર ચોવીસની તુલનામાં બે હજાર પચીસમાં સોનું જે છે એ ખરેખર વધતું જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસની સાલમાં સોનું જે છે જેની અંદર ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં સોનું જે છે એ સતત ચાર મહિના સુધી દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું.
તો મિત્રો, આજે સતત ત્રીજા દિવસે સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડાનો માહોલ કહી શકાય. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં જો હજુ પણ ઘટાડો ચાલુ રહેશે તો સોનું જે છે એ મિત્રો નીચલા સ્તરે આવી પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. અને નિષ્ણાંતોએ વાત કરીએ તો જણાવ્યું હતું કે અમેરિકા, ચીન અને અન્ય દેશો સાથે વેપાર તણાવમાં ઘટાડો થવાના કારણે સોનાની સલામત માંગ જે છે એ મિત્રો હવે ઘટતી જોવા મળી રહી છે, જેના કારણે પ્રોફિટ બુકિંગમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આપ જાણો છો કે આંતરરાષ્ટ્રીય લેવલ સાથે પણ સંબંધ ધરાવતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધની સ્થિતિ સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું પણ થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોનું આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે અને કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ગોલ્ડ ન્યૂઝની વાત કરીએ તો સોનું મિત્રો અચાનકથી સાત હજાર રૂપિયા જેટલું ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો સાઠ હજારથી સિત્તેર હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી લઈએ, કારણ કે ઘણા બધા લોકો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લગ્ન માટે તો સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. જો મિત્રો તમે પણ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો આ પીળી ધાતુ સતત વધતી અને ઘટતી જોવા મળતી હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો બજેટ રજૂ થતાની સાથે જે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું હતું. તો હવે આગામી દિવસોમાં હાલ તો અત્યારે સોનાની કિંમતો ઘટતી જોવા મળી રહી છે અને જો હવે શેર માર્કેટની અંદર તેજીનો માહોલ નોંધાય અથવા તો યુએસ ડોલરની અંદર તેજી જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે આગામી દિવસોમાં સોનું ખરીદવા માટે તમારે ખરીદી કરી લેવી જોઈએ કે હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો સોના તેમજ ચાંદીને લગતી સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવી લઈશું.